તો પાચન માર્ગને આધારની વાત આપણે કરી દઈએ. તો પાચન માર્ગ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પાચન માર્ગ આપણે ભણી ગયા કે મનુષ્યના પાચન તંત્રની શરૂઆત કઈ થાય છે? મુખથી શરૂ કરીને મળદ્વાર સુધી હોય. તો જ્યારે બી આવા સવાલો બાળકો આવે ને ત્યારે ક્રમને તમારે જોતા જવાના. તો જો અહીંયા મુખ, અહીંયા મુખ, અહીંયા મુખ, અહીંયા એક પણ આપણે જવાબ તમારો આવતો જ નથી. મુખ ગુહા, મુખ ગુહા, મુખ એટલે ઓકે છે. હા, મુખ ગુહાથી કંઠનળી આવે, અહીંયા અન્નળી લખી દઉં એટલે તમારો બી જવાબ તો હવે આવવાનો જ નથી. એટલે તમારે એ અને ડીસીમાંથી સિલેક્ટ કરવાનું છે. કંઠનળી, અન્નળી, પછી જઠર, પછી નાનું, તો અહીંયા આવી ગયું મોટું આંતરડું. તો પહેલાં નાનું આવશે ને પછી મોટું આવશે. તો અહીંયા તમારે ક્રમ ખબર પડી ગઈ છે કે હા, એટલે તમારો જવાબ એ is right answer. આ અંગ ઉદર ગુહાનો ભાગ નથી. ઉદર ગુહા એટલે કે પેટની ભાગની, અહીંયા ભાગને ઉરસ ગુહા કહેવાય, નીચે ઉદર ગુહાની રચના હોય. તો ત્યાં કયા કઈ રચનાઓ છે? તો એક જઠર છે, નાનું આંતરડું છે, મોટું આંતરડું છે અને અન્નનળી છે. તો અન્નળી ક્યાં આવેલી છે? તો અન્નળી અહીંયાથી શરૂ થઈને ઉરસ પ્રદેશમાં જ આવેલી જોવા મળે. એનો મતલબ કે એ ઉરસીય રચના છે, ઉરસ પ્રદેશની રચના છે. આ ઉરસ પ્રદેશમાં હોય. જ્યારે બાકીની રચના ક્યાં હોય? તો કે એ ઉદરમાં હોય. તો અહીંયા નથી પૂછ્યું છે આપણને, એટલે તમારો જવાબ કયો કન્ફર્મ થઈ ગયો? D for doctor. Okay, આગળ જઈએ. નીચે માનવનું પાચન તંત્ર આપેલું છે, એમાં પી, ક્યુ અને આર ને શોધો. તો જ્યારે બી આવી આકૃતિ બાળકો દેખાતી હોય તો તમારે એ આકૃતિના ભાગને બરાબર ધ્યાનથી જોવાનું. અહીંયા પાચન તંત્ર સંપૂર્ણ દેખાય છે. અહીંયા એક આપણે પી બતાવ્યું છે, એક આર છે અને ક્યુ છે. હા, અહીંયા ક્રમ ખાસ જોજો. અહીંયા આપણે પી ક્યુ આર છે જ, હા આ છે કે નહીં એવું જોવાનું. ને એમ એવું નહીં વિચારો કે હંમેશા પી અહીંયા લખ્યું, કદાચ અહીંયા મેં ક્યુ લખ્યું એવું બની શકે છે. તો પીનું નામ આપણે અહીંયા યાદ રાખી દો, તમે લખી દો, તમે જોઈને તો તમને આવડી જાય. તો જેમ કે અહીંયા આગળ પી એટલે શું દેખાય છે? તો એક લીલા કલરનો ભાગ દેખાય છે, એટલે આને આપણે કહી શકીએ છીએ પિત્તાશયનો ભાગ. આને આપણે પિત્તાશય કહી શકીએ છીએ. અહીંયા આગળ દેખાય છે આ ભાગ આની અંદર છે, આ ભાગ એ સ્વાદુપિંડનો ભાગ કહી શકાય છે. અને અહીંયા દેખાય એ એપેન્ડિક્સ આંત્રપુચ્છ કહેવાય છે. તો આના સંદર્ભમાં જો વિચારીએ આપણે તો તમારો જવાબ કયો કહી શકે? તો એવું છે પી એટલે શું છે? તો કે પિત્તાશય. તો જો અહીંયા પિત્તાશય, અહીંયા પિત્તાશય, એટલે આ બે તમારા જવાબ પહેલા નીકળી જ ગયા ફટાક કરી, તરત જ તમને જવાબ મળી જાય. અહીંયા આગળ આર છે, ક્યુ છે ને પછી આર છે. આર એટલે શું? સ્વાદુપિંડ. અહીંયા પણ સ્વાદુપિંડ, અહીંયા પણ સ્વાદુપિંડ. અને ત્યાર પછી અહીંયા આર આંત્રપુચ્છ છે, અહીંયા અધરાંત્ર, અહીંયા આંત્રપુચ્છ છે. એટલે તમે જવાબ બોલી ગયા, તમે જ બોલી ગયા, વેરી ગુડ, એ જવાબ રાઈટ આન્સર થઈ ગયો. નીચેના જોડકા જોડો. જ્યારે પણ જોડકાવાળા સવાલ આવે ને ત્યારે પણ સામ સામે જોડતા જોડવાનું પહેલા જોઈ લેવાનું. કૂપદંતી છે, પ્રતિસ્થાપિત દંતી છે અને વિષમદંતી છે. એટલે શું? તો કે આ દાંતના અલગ અલગ પ્રકાર આપ્યા છે. તો આમાં તમે ધારો કે એક પણ જવાબ પરફેક્ટ આવડતો હોય ને તમને મળી જાય. કૂપદંતી કેમ કહેવાય? તો કે માનવના મુખ ગુહામાં જડબાની અંદર દાંત આવેલા છે. તો માનવ દાંત જડબાના અસ્થિમાં ખૂપેલા દેખાય છે. એનો મતલબ કે આ તમારો સાચો 3 નંબર તો થઈ ગયો છે. તો પી સાથે 3 નંબર એવું દેખાય છે. હા, કેટલો સહેલો, તમને જવાબ આવડી જ ગયો. પી સાથે 3 મળી ગયો છે. છતાં એકવાર કે પ્રતિસ્થાયી એટલે શું? તો કે જ્યાં આગળ દુધિયા દાંત હતા એનું સ્થાન કોણ લે છે? કાયમી દાંત લે છે. તો આ જોડાઈ ગયું. અને વિષમદંતી એટલે જુદા જુદા પ્રકારના 4 પ્રકારના દાંત આપણી પાસે છે. કયા કયા તમે જાણો છો? આપણી પાસે છેદક દાંત છે, આપણી પાસે જોવા મળી શકે છે રાક્ષી દાંત છે, આપણી પાસે અગ્રદાઢ જોવા મળે અને દાઢ જોવા મળે. એમ 4 પ્રકારના જોવા મળતા હોય છે. તો એના પછી આ સંપૂર્ણપણે જવાબ મળી ગયો, એટલે રાઈટ આન્સર ડી, 4 માર્ક તમારા ખિસ્સામાં. માનવ જડબા કયા દાંત સૌથી વધુ હોય છે? યસ, જ્યારે આવા સવાલ આવે ત્યારે તમારે કોને જોવાના બાળકો? તો તમારે આપણા દંત સૂત્રને યાદ રાખો. હા, અહીંયા તમને કોઈ એવી ઉંમર તો કીધી જ નથી. જ્યારે કોઈ ઉંમર આપવામાં નથી આવી તો ત્યારે તમારે આપણું દંત સૂત્ર તમને શીખવાડ્યું છે થિયરીમાં, 21 23 21 23 ને યાદ રાખી દો. હા, આ શું કહેવાય? આઈ, આ સી, આ પીએમ અને આમ. તો તમને અહીંયા દેખાય છે, અહીંયા જ વધારે કોણ દેખાય છે? તો કે એમ. એમ એટલે કોણ? તો કે દાઢ. બોલો, ક્લિયર? આવડી જ જાય. તો અહીંયા તમે જોઈ શકો એમાંથી કોણ વધારે દેખાશે તમને? તો કે દાઢ. તરત જ જવાબ. પુખ્ત માનવનું દંતસૂત્ર લે, હમણાં શીખવાડ્યું, કેટલું સહેલું, કેટલું સહેલું કહેવાય. તો તમને જવાબ મળી ગયા આગળ કયું છે? 21 23 21 23 કહી શકાય છે. આ અંકુરક સ્વાદ કલિકાઓ ધરાવતું નથી, તો એ શું છે વળી? સ્વાદ કલિકાની વાતો. આ અંકુરકો એટલે શું? તો આપણે જાણીએ છીએ કે જે જીભ હોય છે એ જીભની અંદર અંકુરકો આવેલા હોય છે જે સ્વાદ કલિકા ધરાવે છે અને સ્વાદ પરથી ખબર પડે કે જીભની વાત કરવામાં આવે છે. તેની પાસે 4 પ્રકારની રચના હોય, એક તંતુરૂપક હોય, એક પત્રમય હોય, એક કવકીય હોય અને એક પરિભિતક હોય. તો એમાં કોની પાસે સ્વાદ કલિકા નથી? તો આપણો જવાબ આપણે ઓલરેડી થિયરીમાં જોઈ લીધી છે કે તંતુરૂપકમાં એવું જોવા મળે નહીં. હા, આજે પત્રમય હોય એ આપણામાં કેવા હોય છે? આપણામાં એટલે કે મનુષ્યમાં અવશિષ્ટ વાળી જોવા મળી શકે છે. કવકી કેવા હોય? એ મુખ્ય હોય, એ ગુલાબી રંગના હોય ને એટલે તો આપણી જીભ ગુલાબી રંગની દેખાતી હોય છે. ઓકે, આગળ જઈએ. નીચે દાંતની રચના આપેલી છે, પી અને ક્યુ ને ઓળખો. તો આખો દાંત અહીં આપણને ગોઠવાયેલો જોવા મળી શકે છે. તો કઈ કઈ રચના દેખાય છે? તો આ એક ભાગ છે વ્હાઇટ ભાગ, એને આપણે કહી શકીએ છીએ ઇનેમલ. હા, આ આટલો ભાગ એનો મુગટનો કહી શકાય, આ ભાગ એના મૂળનો કહી શકાય, આ ગ્રીવાનો ભાગ કહેવાય. ઓકે, આ સૌથી સેન્ટરની રચના છે એટલે આપણે એને મજ્જા ગુહા કહી શકીએ છીએ. એના ઉપર ફરતે શું હોય છે? ડેન્ટિન હોય છે. તો આ આપણે ખબર પડી ગઈ, આ એના અસ્થિનો ભાગ છે જડબાના. તો એના ખાડામાં ખૂપેલા જોવા મળે. આ બનેલો ભાગ છે મૂળનો ભાગ કહી શકાય છે. આની અંદર રુધિર કેશિકાઓ બધું જોવા મળે. તો અહીંયા ઓપ્શન શું છે? દાંતની રચનામાં પી અને ક્યુ, તો અહીંયા ઓપ્શનમાં કે ડેન્ટિન, ઇનેમલ એવું કંઈક આવેલા લખેલું, એનો મતલબ એને આપણે ઓળખીએ તો પી ડેન્ટિન છે અને ક્યુ શું છે? મજ્જા ગુહા. અહીંયા આગળ દંત મજ્જા ગુહા લખી છે, કોઈ વાંધો નથી. તો આના પરથી જવાબ તમારો શું આવી શકે છે? તો કે પી પહેલું છે એટલે પી શું છે? ડેન્ટિન. અહીંયા ડેન્ટિન, અહીંયા ડેન્ટિન. એના મતલબ કે આ તો નીકળી જ ગયો. હવે બધા બે, બીજું કોણ છે? તો કે ક્યુ બરાબર દંત મજ્જા ગુહા, એ મજ્જા ગુહા આપણે લખ્યું તો આવી જાય, એટલે સી is right answer. બોલો, આવડી ગયા કે નહીં?
મનુષ્યના પ્રત્યેક જડબામાં રાક્ષી દાંતની સંખ્યા કેટલી હોય છે? પ્રત્યેક જડબામાં, તો આ ઉપલું જડબું કહેવાય, નીચલું જડબું કહેવાય. ઓકે, તો બંનેમાં કેટલા હોય? તો નીચલા જડબામાં 2 રાક્ષી દાંત જોવા મળી શકે છે. અહીંયા જડબું કીધેલું છે ખાસ, એટલે યાદ રાખી દેવાનું. પ્રત્યેક જડબામાં અડધા ભાગમાં અગ્રદાઢની સંખ્યા કેટલી? અગ્રદાઢની સંખ્યા એટલે આપણું જે સૂત્ર છે ને, I 2/2, C 1/1, PM 2/2 અને M 3/3. તો આ ઉપલી વાતો કહેવાય છે, અડધા જડબાની વાતો કહી શકાય છે. તો એના પરથી તમને કહી શકાય છે કયો પૂછ્યું છે તમને? અગ્રદાઢ, એટલે આ અડધા ભાગમાં કેટલા દેખાય છે? 2. તો એમાં આપણને જવાબ મળી ગયો 2. તરત જ આંકડાકીય માહિતી મળી જાય છે. પુખ્ત મનુષ્યમાં જડબામાં કયા દાંતની સંખ્યા સરખી હોય છે? કયા દાંત સરખા હોય? તમે અહીંયા દેખાય છે, જુઓ, આ I 2/2 છે અને PM 2/2 છે. એટલે શું? આને કહીશું છેદક દાંત અને આને કહીશું અગ્રદાઢ. તો આ બંને સરખા હોય છે એવું કંઈક છે અહીંયા આગળ? તો જો અહીંયા અગ્રદાઢ લખ્યું છે, છેદક દાંત લખ્યું છે, તો સરખું કહી શકાય છે. તો આવું કઈ દેખાય? હા, અહીંયા આગળ દાઢની રચના થોડીક દાઢ, તો આ ખોટું છે, આ ખોટું. અહીંયા અગ્રદાઢ બરાબર છે, પણ રાક્ષી દાંત લખાય ખોટું થઈ ગયું. તો જવાબ તમારો આવી શકે છે એ ફોર એપલ. આ અંગ પાચન તંત્ર અને શ્વસન તંત્ર બંને અંગ તંત્રમાં આવેલું છે, બંનેમાં જોવા મળે. એટલે કે પાચન તંત્રમાં પણ હોય ને શ્વસન તંત્રમાં પણ હોય. તો એ રચના કઈ છે? તો શરૂઆત ઉપર નાક હોય ત્યાંથી શરૂ કરીએ, નીચે મુખથી શરૂ કરી શકીએ છીએ. અહીંયા લખ્યું એક અન્નનળી, તમે જાણે આ ક્યાં જાય? માત્ર ને માત્ર પાચન તંત્રમાં આવે. મુખ એ પાચન તંત્રનો ભાગ કહેવાય. ઉપરના બધા લખ્યા છે અને અહીંયા કંઠનળી એ બંને તંત્રમાં આવે. કેમ? તો કે નાસિકા કંઠનળી, સ્વર કંઠનળી બધામાં જ આવેલા છે, બરાબર છે. અને મુખી કંઠનળી પણ હોય, એ બંનેમાં એના દ્વારા ખોરાકનું પણ વહન થાય અને વાયુનું પણ વહન થાય, બંને કામ કરે છે, એટલે કંઠનળી. જીભની સપાટી પર મુખ્યત્વે કેટલા પ્રકારના અંકુરકો આપણે હમણાં વાત કરી નાખી, 4 પ્રકારના જોવા મળી શકે છે. ઘાટી ઢાંકણ કઈ પ્રાણી પેશીનું બનેલું છે? ઘાટી ઢાંકણ શું છે? તો એપિસ્ગ્લોટિસ કહેવાય, કે જે શ્વસન માર્ગના શ્વાસ દ્વારા ઢાંકવાનું કામ કરે. એ કોની બનેલ છે? તો એનો સાચો જવાબ વિચારીએ તો એ કાચવત કાસ્થિ પેશી નો કાસ્થિમય ભાગ છે, એટલે કે કાસ્થિનો બનેલો કહી શકાય. પણ અહીંયા આગળ એવું કંઈ લખ્યું જ નથી. અહીંયા તમે જુઓ, અધિચ્છદીય, સંયોજક પેશી, સ્નાયુ પેશી, ચેતા પેશી છે. તો એ કઈ પેશી કહેવાય? કાચવત કાસ્થિ પેશી. તો આ પેશીનું નામ છે ખરેખર સંયોજક પેશી, જે સંયોજવાનું કામ કરે, તો એનો બનેલો રચના છે. તો જવાબ તમારો સંયોજક પેશી આવી જાય છે. નીચે આપેલા જઠરના ભાગોને યોગ્ય રીતે ઓળખો. હા, જઠરના ભાગો એ આપણને આપેલા છે. તો અહીંયા કયા કયા ભાગો છે? આ રચનાને તમે નામ લખી દીધા. આ જે ભાગ છે આ ઉપરનો ભાગ છે, આપણે ઉપરી જઠર કહી શકીએ. આ થોડો ઉપર તરફ જાય છે, આ હૃદયગામી ભાગ કહી શકાય છે.
આ મુખ્ય દેહ કહી શકાય છે, આ નિજઠરનો ભાગ કહી શકાય છે. તો આવી રીતે ભાગમાં આપણે વહેંચી શકીએ છીએ. તો આવા કઈ ક્રમ અહીંયા ગોઠવાયેલા છે એવું જોઈ શકાય છે. તો પી, ક્યુ અને આર ક્રમમાં જ છે, એટલે ઉપરથી નીચે આવતા જાઓ તો ઉપરી જઠર, અહીંયા ઉપરી જઠર, ઉપરી જઠર બીજી જગ્યાએ આપ્યા જ નથી. ઓકે, પરફેક્ટ જવાબ તમને મળી ગયો તરત ને તરત જ. Final answer A is a right answer કહી ગયો કહેવાય. આગળ જઈએ. આ અંગ અવશિષ્ટ છે. અવશિષ્ટ અંગ એટલે શું? જે આવેલા હોય પણ કાર્ય કરતા નથી. આપણે હમણાં જ વાત નાખી. આંત્રપુચ્છ આપણી પાસે એવી રીતના છે કે જે કાર્ય કરતું નથી, માત્ર આવેલો છે. હા, બીજા તૃણાહારી પ્રાણીમાં એમાંથી ચોક્કસ ઉત્સેચકોનો સ્ત્રાવ શક્ય બની શકે છે, આપણામાં થતો નથી, એટલે જવાબ આવશે આંત્રપુચ્છ. નાના આંતરડાના ક્રમશઃ ભાગ જણાવો. ક્રમશઃ નાના આંતરડાના એટલે પહેલા ભાગ કયો કયો, પછી કયો, તો કે જે શરૂઆત થાય એમાં કોણ હોય નાના આંતરડામાં? તો અહીંયા જે પક્વાશય છે, તો પહેલું પક્વાશય છે, યસ. હા, અહીંયા શેષાંત્ર લખી આ તો નીકળી ગયું, અહીંયા મધ્યાંત્ર લખી નીકળી ગયું, બે વૈધા તમારી પાસે. પછી શું આવે? મધ્યાંત્ર, શેષાંત્ર. અહીંયા આગળ શેષાંત્ર વચ્ચે મુકાઈ ગયું એટલે ખોટું થઈ ગયું, એટલે એ ફોર એપલ. આપણા શરીરમાં સહજીવી સૂક્ષ્મજીવો માટેનું રહેઠાણ કયું છે? હા, અહીંયા આગળ સહજીવી ક્યાં જોવા મળી શકે છે? તો સહજીવી એટલે શું? તો કે જે ઈકોલાઈ જે બેક્ટેરિયાઓ જે રહેતા હોય એ મોટા આંતરડા સાથે સંકળાયેલા છે. મોટા આંતરડાનો શરૂઆતનો ભાગ ક્યાંથી થાય છે? તો કે અધ્રાંતરથી શરૂ થતો હોય છે, તો ત્યાં એ જોવા મળી શકે છે. તો અહીંયા શેષાંત્ર લખ્યું છે, આંતરપૂછ, પક્વાશય, અધ્રાંત્ર, એટલે અધ્રાંત્ર થઈ ગયા. ખાલી એની વચ્ચે મુદ્રિકા સ્નાયુનો વાલ્વ આવેલો હોતો નથી. યસ, તો જો પહેલી વાત જેવું છે, અન્નળીને જઠર, તો કે હા, ત્યાં હૃદયીય અન્નનાલીય હૃદય મુદ્રિકા સ્નાયુનો વાલ્વ હોય. જઠર અને પક્વાશયની વચ્ચે હા, નિજઠર વાલ્વ હોય. પક્વાશય અને યકૃત, સોરી, યકૃત સ્વાદુપિંડની વચ્ચે અને કંઠ નળીને અન્નળી, અહીંયા યકૃત સ્વાદુપિંડ નલિકા હશે, એનો મતલબ નલિકામાં તો ત્યાં આગળ પણ જોવા મળી શકે છે. એ બંને જોડાઈ છે જગ્યા પર. અને અહીંયા આગળ કંઠ નળી અન્નનળી, તો કંઠ નળી અન્નળી તો સીધી ખુલ્લો જ ભાગ છે, એ સીધું આગળ મોકલી આપે છે, તો અહીંયા જોવા મળતો નથી, એટલે ડી is right answer. પાચન માર્ગના પરિસંકોચન માટે કોણ જવાબદાર છે? હા, પરિસંકોચન એટલે શું? પરિસંકોચન એટલે એને કહેવાય એ પ્રકારનો સંકોચનની પ્રક્રિયા થાય. હવે આ સંકોચનનો ગુણ કોનો છે? તો કે સંકોચનનો ગુણ તો સ્નાયુનો છે. તો એ શ્લેષ્મ સ્તર છે, અધશ્લેષ્મ સ્તર છે, સ્નાયુ સ્તર અને લસી સ્તર, તો સ્નાયુ સ્તર જ કામ કરે છે. આ અંગમાં આયામ સ્નાયુ અને વર્તુળી સ્નાયુ ઉપરાંત ત્રાંસા સ્નાયુ પણ જોવા મળે. તો આવો સ્નાયુ વધારે ક્યાં હોય એવું યાદ રાખવાનું તમારે. તો પાચન માર્ગમાં સૌથી વિસ્તૃત ભાગ કોણ છે? તો કે જઠર છે, બાકીના ભાગના કરતા નાના છે, તો જઠર પર વધારાના સ્નાયુ જોવા મળી શકે છે. તો અહીંયા તમને દેખાય છે જવાબ, yes, B is right answer, you have to speak also. નીચે પાચનમાં આડછેદની આકૃતિ આપેલી છે, તો તેના વિસ્તારોને ઓળખો. અહીંયા વિસ્તાર આપણે ઓળખવાના છે કે કયા કયા વિસ્તારો જોવા મળી શકે છે આપણને. તો આ જે છે એનો પોલાણનો ભાગ છે. હા, અહીંયા થોડા કલર ચેન્જ કરીને તમને બતાવી દઉં હું. તો અહીંયા તમને દેખાય આ એનું પોલાણ કહી શકાય, એટલે અંદરથી બહાર આવીએ તો આ શ્લેષ્મ સ્તર કહેવાય. ત્યાર પછીનો આ ભાગ છે એ અધશ્લેષ્મનો છે.
ત્યાર પછીનો ભાગ છે આ સ્નાયુ સ્તર છે, અને સૌથી બહાર જે હોય એ લસી સ્તર કહેવાય. હવે અહીંયા જે શબ્દ પૂછે તે કયા છે? તો પી અને ક્યુ પૂછેલ, this one. તો આ બે આપણને આપેલા છે, પી અને ક્યુ. હા, તો પહેલું કોણ છે અને બીજું કોણ છે જોવાનું. તો પહેલા પી છે ને પછી ક્યુ આપણને આપેલું છે. તો કઈ જગ્યા જોઈએ? તો પી અહીંયા જોઈ શકાય છે. તો અહીંયા આગળ પી આ અંદર તરફ છે જુઓ, અને ક્યુ બહાર તરફ છે. તો બહાર તરફ કેવા સ્નાયુઓ હોય? તો કે આયામ સ્નાયુ હોય. અંદર કયા હોય? તો કે વર્તુળી સ્નાયુ હોય. તે પ્રમાણે ક્રમને જો પકડીએ આપણે, અહીંયા દેખાય છે આપણને, તો અહીંયા આયામ પહેલા છે અને પછી વર્તુળી, એટલે પી માં પહેલા આયામ કીધું છે. જ્યારે પી કેવા છે? વર્તુળી, અને ક્યુ આયામ છે, એટલે પહેલું નીકળી ગયું. અહીંયા વર્તુળી, અહીંયા આયામ લખ્યું, તો આ શક્યતા છે. અહીંયા ત્રાસા છે, અહીંયા આગળ એવું નહીં કહી શકાય આ જઠરનો છેદ જ છે, બરાબર? એટલે આપણે ત્રાસા તો લઈ શકતા નથી. અહીંયા વર્તુળી આપ્યા છે, અહીંયા પણ વર્તુળી આપેલા છે, પણ અહીંયા જે ત્રાસ આવી ત્યારે જવાબ તમારો કન્ફર્મ થઈ ગયો બી ફોર બોમ્બે. પાચનમાર્ગની દિવાલના ચારેય સ્તરોમાંથી કયું સ્તર સૌથી વધુ વિવિધતા ધરાવતું હોય? વિવિધતા એટલે શું? તો જેમાં બધા જુદાપણાની રચના હોય. તો આપણે જાણીએ છીએ કે પહેલું જે સ્તર છે લસી સ્તર, એ સિમ્પલ અધિચ્છદીય પેશી સાથે સંકળાયેલો છે. પછી સ્નાયુ સ્તરમાં બે જ સ્નાયુઓ છે, વર્તુળી અને આયામ સ્નાયુ છે. પછી અધશ્લેષ્મ સ્તર, જેમાં સંયોજક પેશી આવે, રુધિર કેશિકાઓ આવે, લસિકા વાહિનીઓ આવે, બ્રુનર ગ્રંથિના ભાગો આવેલા હોય, એટલે બહુ વિશિષ્ટતા વાતો ત્યાં હોય. એના પછી શ્લેષ્મ સ્તર હોય. તો આ વિશિષ્ટતા જો આપણે અલગ અલગ પ્રકારની. ઓકે, અહીંયા કેટલી સ્તરો હોય? જે શ્લેષ્મ સ્તર હોય એમાં શું હોય? તો કે અધિચ્છદીય પેશી હોય, અને અધિચ્છદીય પેશીમાં શું જોવા મળી શકે છે? સ્તંભીય અધિચ્છદ, જુદા જુદા પ્રકારના ગ્રંથિ અધિચ્છદો ધરાવતા હોય, ચોક્કસ પ્રકારના ઉત્સેચકો સ્ત્રાવ કરનારા કોષો ધરાવતા હોય, કેટલા અહીંયા રસાંકુરો બનાવતા હોય, સૂક્ષ્માંકુરો બનાવતા હોય. તો જગ્યા હંમેશા બદલાયા કરતી હોય છે. ખાસ કરીને અહીંયા આકૃતિમાં જોઈ શકો છો, આ આવી રીતના શા માટે છે? આ ગૂંચળાકાર રચના એટલે છે કે વિવિધતા દ્રષ્ટાવે છે. તેના પરથી ખબર પડી જાય શ્લેષ્મ સ્તરમાં આવી રચના જોવા મળે. એટલે તમારો જવાબ શ્લેષ્મ સ્તર. ઓકે, પાંચમાના સ્તરો અંદરથી બહારની બાજુ, આપણે હમણાં જ જોયા તો બહારથી અંદર જાવ, અંદરથી બહાર આવતા જાઓ તો સૌથી અંદર કયું સ્તર હોય? શ્લેષ્મ સ્તર હોય. તો અહીંયા જો પહેલું શ્લેષ્મ સ્તર છે એ લસી સ્તર છે, એટલે આ નીકળી ગયું. અધશ્લેષ્મ સ્તર નીકળી ગયું, લસી સ્તર નીકળી ગયું. અહીંયા જ જાઓ છતાં જોઈ લઈએ, અધશ્લેષ્મ સ્તર, સ્નાયુ સ્તર, લસી સ્તર. It is right answer, perfect. Brunner ગ્રંથિઓ ક્યાં હાજર હોય છે? તો બ્રુનર ગ્રંથિની રચના ક્યાં જોવા મળી શકે છે? તો ખાસ કરીને પક્વાશયના અધશ્લેષ્મ સ્તરમાં હોય. સીધું જ વાક્ય તમને ચોપડીનું યાદ જ છે, એમાં ક્યાંય વિચારવાનું આવતું નથી. જઠરમાં જઠર ગ્રંથિનું સ્થાન ક્યાં હોય છે? હમણાં જ વાત થઈ આપણી, શ્લેષ્મ સ્તરમાં વિવિધતા જોવા મળે. આપેલમાંથી કઈ એક જોડ છે કે જે એક પ્રકારના કોષો અને તેમના સ્ત્રાવની સાથે યોગ્ય રીતે સંગત છે, એટલે કે યોગ્ય છે? તો ઓક્સિન્ટિક કોષ જે છે એ શું કરે? તો 1 થી 2 ની વચ્ચેની પીએચ ધરાવતો સ્ત્રાવ કરે. આપણે જાણીએ છીએ આમાંથી શું ઉત્પન્ન થાય? તો કે મંદ HCl ઉત્પન્ન થતો હોય છે. તો સ્વાભાવિક છે કે આવી રીતના જોવા મળી શકે છે. લેંગરહાન્સના કોષપુંજો જે આલ્ફા કોષો સ્ત્રાવ છે તે રુધિરમાં શર્કરાની માત્રા ઘટાડે છે. તો આલ્ફા કોષો શું ઉત્પન્ન કરે એવું તમને યાદ હોવું જોઈએ. હા, અહીં એકડા વાક્ય કંઈક અંશે સાચું કહી શકાય આપણા માટે. આલ્ફા કોષો શું કરે છે? તો કે એ ઉત્પન્ન કરી શકે છે ગ્લુકાગોન.
અને ગ્લુકાગોનનું કામ આપણે ભણીને આવ્યા છીએ અંદર, એનું કામ છે શું? ગ્લુકોઝનું પ્રમાણ વધારવાનું, વધારે. એના મતલબ કે અહીંયા આગળ આ વાક્ય કેવું થઈ જાય છે? ખોટું થઈ જાય. કુફર કોષો પાચક ઉત્સેચકો છે જે ન્યુક્લિક એસિડનું જળ વિભાજન કરે છે. આ ન્યુક્લિક એસિડનું જળ વિભાજન કામ એનું નથી. કુફર કોષો શું છે? એ તો એક પ્રકારના ભક્ષક કોષો છે જે સૂક્ષ્મ જીવાણુને ગળીને નાશ કરવાનું કામ કરી શકે છે. એટલે આ કાર્ય એનું અલગ થઈ ગયું. સિગ્ન ગ્રંથિઓ ઠંડક માટે બાષ્પીભવન કરવા માટે સ્ત્રાવ કરે છે. ના, એના દ્વારા સીબમનો સ્ત્રાવ થાય, એ પ્રકારના મીણનો. તો એ બાષ્પીભવનની પ્રક્રિયા નથી પ્રેરતા રહ્યા, એના વાક્ય ખોટું થઈ ગયું કહેવાય. એટલે તમારું વાક્ય સાચું છે એ. ઓકે, નેક્સ્ટ જઈએ. નીચે આવેલી આકૃતિ શ્લેષ્મ સ્તરના રસાંકુરો દર્શાવતો નાના આંતરડાનો છેદ છે, તો તેમાં મોટી લસિકા વાહિની કઈ કહી શકાય છે? મોટી લસિકા વાહિની એટલે શું? તમારે આના માટે ચોપડીની આકૃતિ બહુ ખાસ સમજવાની જરૂર છે. એક પી છે, ક્યુ છે, આર છે અને એસ છે જોવા મળી શકે છે. તો કયા ભાગો છે ચોપડીની આકૃતિ જો સમજીએ આપણે તો અહીંયા આગળ દેખાય છે, પહેલી વાત છે એ રસાંકુરો છે. આ જે છે તે પયસ્વિની છે. અહીંયા જે દેખાય છે એ મુખ્યત્વે રીતે ચોક્કસ પ્રકારના રુધિર કેશિકાના ભાગ છે. આ જે છે તે ધમનીઓ છે. આપણી ચોપડીની આકૃતિના ક્રમ છે. તો એની અંદર અહીંયા શું પૂછ્યું છે આપણે? ખાલી માત્ર એવું પૂછ્યું કે મોટી લસિકા વાહિની કોણ છે એવું પૂછ્યું છે. હવે અહીંયા નામ તો લસિકા દેખાતું જ નથી, પણ તમે જાણો છો કે જે પયસ્વિની હોય એ પોતે જ કોણ છે? તો કે લસિકા વાહિની જ છે. ઓકે, તેના જવાબ તમને લસિકા વાહિની મળી જાય. તો અહીંયા કોણ દેખાય છે? ક્યુ. તો ક્યુ તમને દેખાય છે બી ફોર. ઓકે, પૃષ્ઠવંશીમાં જઠર એ શેના પાચન માટે મુખ્ય સ્થાન છે? એટલે કે જઠરમાં મુખ્યત્વે રીતે કોનું પાચનની શરૂઆત થાય? તમે જાણો છો કે આપણે ભણીએ છીએ આપણા આવા કાર્બોદિતનું પાચન થાય, તો કે હા, મુખ ગુહામાં કાર્બોદિતનું પાચન થાય, પણ જઠરમાં થતું નથી. It means કે અહીંયા આગળ મોટે ભાગે નહીં જોવા મળે. ચરબીનું પાચન તો કે ત્યાં પણ બહુ જ નજીવા પ્રમાણમાં થાય છે. જ્યાં એમાં પ્રોટીનનું મુખ્યત્વે થાય છે, તો પ્રોટીન્સના પાચન માટે કહી શકાય છે. આગળ જઈએ. લીબર કુહનના ગર્તોના કયા કોષો એન્ટીબેક્ટેરિયલ લાઇસોઝાઇમનો સ્ત્રાવ કરે છે? તો લીબર કુહનના જે ગર્ત છે બને છે કોના દ્વારા? તો કે તેની અંદર પેનેથ કોષો આવેલા હોય છે અને પેનેથ કોષો જ્યારે ગોઠવાઈ જાય ત્યારે એના દ્વારા સૂક્ષ્મ ઘટકોનો ચોક્કસ ઉત્સેચકોના નિર્માણની પ્રક્રિયા થતી હોય છે. તો સીધું જ કાર્ય યાદ આવ્યું કે પેનેથ કોષ, હા, આ શું કરે છે? સૂક્ષ્મજીવોનો નાશ કરે છે. ઝાયમોજન કોષ શું કરે છે? તો કે નિષ્ક્રિય પેપ્સિનોજનનો સ્ત્રાવ કરે છે. આર્જેન્ટિફિન કોષો, આર્જેન્ટાફિન કોષ એ ખાસ કરીને ચોક્કસ પ્રકારના આર્જેન્ટિના ઘટકોનું ઉત્પન્ન કરવાનું કામ કરે અંતઃસ્ત્રાવી રચના માટે. જો કોઈ કારણસર આપણા ગોબલેટના કોષો બિનકાર્યક્ષમ થઈ જાય તો નીચેમાંથી કઈ ક્રિયાને અસર થશે? યસ, તો પહેલા તમને એ ખબર હોય કે ગોબલેટના કોષો કાર્ય શું કરે છે? તો ગોબલેટના જે કોષો છે એ મુખ્યત્વે રીતે શ્લેષ્મનો સ્ત્રાવ કરે.
તો એને આધારે જો તો શુક્રકોષોના પરિવહન, પરિપક્વન, સોમેટોસ્ટેટિનના ઉત્પાદન, આંતરડાના ખોરાકનો સરળ વહન, સીબમ ગ્રંથિ દ્વારા સીબમનો સ્ત્રાવ. તો લગભગ બધા શબ્દ એવા છે જે પાચન તંત્ર શબ્દ દેખાતા જ નથી તમને, તો તમને તરત આવડી જાય કે શુક્રકોષના પરિપક્વન માટે જવાબદાર નથી, એટલે પહેલો તો નહીં જ આવે. અહીંયા આગળ સોમેટોસ્ટેટિન આનું ઉત્પાદન કરે છે કોણ? સોમેટોસ્ટેટિન માટે જવાબદાર છે આપણી પાસે જોવા મળનારા મુખ્યત્વે રીતે સ્વાદુપિંડમાં આવેલા ડેલ્ટા કોષો, એટલે આ પણ થઈ ગયું કેન્સલ. સીબમ ગ્રંથિમાંથી સીબમનો સ્ત્રાવ થાય બરાબર, પણ એ જે ત્વચામાં હોય છે તેના દ્વારા, તો એ શ્લેષ્માનો સ્ત્રાવ ત્યાં નથી કરતા. તો વૈદું શું છે? તો આંતરડાના ખોરાકનું સરળ વહન. કેમ? તો ખોરાક ચીકણો હશે તો વહન સરળ થઈ શકે છે, પરિસર્જનની ક્રિયા સરળ બને છે, એટલા માટે કામના છે. સહજીવી સૂક્ષ્મજીવો માનવ શરીરમાં ક્યાં જોવા મળે છે? આપણે આવો એક સવાલ આગળ પણ એકવાર હમણાં જોઈ ગયા, સિમ્પલ તમને આવડી ગયું છે, અધ્રાંતરમાં આવી રચના જોવા મળે. નીચે કયું વિધાન સાચું નથી? આવા નથી વાળા વાક્ય બાળકો બહુ ધ્યાનથી જોવાના. બ્રુનર ગ્રંથિ બ્રુનર્સ ગ્રંથિના જઠરમાં અધશ્લેષ્મ સ્તરમાં હાજર હોય છે અને જે પેપ્સિનોજનનો સ્ત્રાવ કરે છે. તો અહીંયા ભૂલ શું દેખાય છે? તો જઠર, આપણે હમણાં વાત કરી, આવું અધશ્લેષ્મ સ્તરમાં હોય અને પેપ્સિનોજન, આ વાક્ય સીધું ખોટું દેખાય છે, એટલે આ જગ્યા ખોટી છે વાક્યની. ગોબલેટ કોષો આંતરડાના શ્લેષ્મ સ્તરમાં હાજર હોય અને શ્લેષ્માનો સ્ત્રાવ કરે તો વાક્ય સાચું છે, યસ. ઓક્સિન્ટિક કોષો જઠરના શ્લેષ્મ સ્તરમાં હાજર છે, મંદ HCl સ્ત્રાવ કરે, HCl લખેલું છે, સાચું કહેવાય. આસાઇન સ્વાદુપિંડના કોષો જે કાર્બોક્સીપેપ્ટિડેઝ જેવો છે એનો સ્ત્રાવ કરે છે, એ પણ સાચું છે. તો ખોટું આ છે, એટલે જવાબ તમારો આવી ગયો એ ફોર એપલ. સંતુલિત ખોરાકમાં શું હોવું જોઈએ તેનું પ્રમાણ? તો આપણે જાણીએ છીએ કે આપણે ખોરાકમાં મોટે ભાગે તો પ્રોટીન, ચરબી, બધું જ હોવું જોઈએ, પણ સંતુલિત તો આપણા શરીરમાં સૌથી વધારે જરૂરિયાત કોની છે? તો શક્તિની. અને શક્તિ ઝડપથી આપણે કોણ પૂરી પાડે છે? તો કે કાર્બોદિત મળતા હોય. અહીંયા કાર્બોદિત આપણે આપેલા, પણ અહીંયા એક પંચમાંશ આપ્યો છે, એટલે સૌથી વધારે કાર્બોદિત જરૂર છે. અહીંયા એક ચતુર્થાંશ ચોથો ભાગ છે, અહીંયા આગળ વધારે પ્રમાણ અહીંયા આપ્યું છે, બીજે ક્યાંય એનું પ્રમાણ વધારે દેખાતું નથી. તો સૌથી વધારે કાર્બોદિત આપણે જોઈએ, એટલે પહેલો નંબરને આપી શકાય છે. ત્યાર પછી ચરબી અને પ્રોટીન સરખા ભાગમાં તો વાંધો નથી આવતો, એટલે જવાબ આવશે તમારો બી ફોર બોમ્બે. માનવ શરીરની સૌથી મોટામાં મોટી ગ્રંથિ કઈ છે? હા, તો અહીંયા આગળ ગ્રંથિ ખાલી પૂછ્યું છે. યસ, તમને ભણાવતી વખતે ખાસ કીધેલું વિડીયો તમે જોજો, અંતઃસ્રાવી ગ્રંથિ શબ્દ નથી વાપરેલો, ખાલી ગ્રંથિ શબ્દ વાપરેલો છે. એટલે મોટા મોટી ગ્રંથિ કઈ કહી શકાય છે? તો કે યકૃત. અંતઃસ્રાવી પૂછ્યું તો થાઇરોઇડ આપણે લઈ શકતા હતા. ડાપણની ડાળ કઈ કહેવાય છે? તો છેલ્લી ડાપણની ડાળ કઈ કહેવાય? તો છેલ્લી ઉત્પન્ન થતી ડાળ કહી શકાય છે, તો છેલ્લી ડાળ કહેવાય. આંતરવચ શેનો ભાગ છે? તો આપણે આંતરવચ ક્યાં જોવા મળે? પાચન તંત્રમાં જોવા મળે, આપણે હમણાં વાત કરી ગયા, તો પાચન તંત્રનો ભાગ કહી શકાય. બ્રુનર્સની ગ્રંથિ ક્યાં જોવા મળી શકે છે? તો આપણે જાણીએ છીએ કે અધશ્લેષ્મ સ્તર પર પક્વાશયના, યસ, એટલે પક્વાશય કહી શકાય છે. મનુષ્યના જીવનમાં કેટલા દાંતનું નિર્માણ બે વખત થાય છે? બે વખત એટલે શું? તો આપણે જાણીએ છીએ કે શરૂઆતમાં જ્યારે બાળક હોય 5 થી 6 વર્ષનો, ત્યાં સુધી દુધિયા દાંત હોય, એની સંખ્યા 20 હોય. યસ, એ જે દુધિયા દાંત હોય એની સંખ્યા 20 હોય. અને ત્યાર પછીનું સ્થાન કોણ લે છે? તો કે કાયમી દાંત લે છે. તો આ દાંત પણ 20ની સંખ્યામાં જોવા મળતા હોય છે. તો બંને સરખી સરખી સંખ્યામાં જોવા મળી શકે છે. તો બે વખત ઉત્પન્ન એ થતા હોય છે, એટલે 20 દાંત બે વખત ઉત્પન્ન થાય. હા, એક વખત પૂછ્યું તો આપણે 12 ગણી શકતા હતા. ઉપરના જડબામાં અર્ધ ભાગમાં કેટલા અગ્રદાઢ આવેલા છે? તો સૂત્ર દંત સૂત્ર એટલે કામનું છે તો 21 23. તો બીજા નંબર પર કોણ આવે છે? પહેલા નંબર પર છે છેદક, પછી રાક્ષી, પછી અગ્રદાઢ ને દાઢ. તો અગ્રદાઢ કેટલી છે? 2. અડધા ભાગની વાત છે, કારણ સૂત્ર એનું જ છે. માનવ જીવન એક જ વખત ઉગતા દાંત લે. હમણાં જ સવાલ તમને વિચાર કરીને આવી ગયો, કેટલા છે? જવાબ તમને આવડી ગયો 12. દંત સૂત્ર ખાલી માહિતી આપે છે. દાંતની રચના, બંને જડબામાં રહેલા દાંતની સંખ્યા અને પ્રકાર, પ્રતિસ્થાપિત દંત વ્યવસ્થા, બંને જડબાના અર્ધ ભાગમાં રહેલા દાંતની સંખ્યા અને પ્રકાર. તો હા, આપણે સૂત્ર કેટલા લખીએ છીએ? તો કે 21 23 21 23 જે લખ્યું છે, આ ઉપલા નીચલા જડબાના અડધા અડધા ભાગની વાત છે. યસ, એટલે આ બંને સરખા સરખા લાગે, પણ વધારે જવાબ પરફેક્ટ આ અર્ધ ભાગમાં કહેવાય, એટલે જવાબ ડી આવશે. 6 વર્ષના બાળકના દરેક જડબામાં અર્ધ ભાગમાં દાંતની સંખ્યા કેટલી હોય છે? તો જો કુલ દાંત કેટલા હોય? તો કે 20, પણ અડધા ભાગમાં પાછા કેટલા જોવા મળે છે? તો કે 5. કેમ? તેનું સૂત્ર શું હતું યાદ કરાવી દઉં? 2 1 0 2 2 1 0 2. તો અડધા ભાગમાં ઉપલા જડબામાં અથવા નીચલા જડબામાં કહી શકાય છે 5 5 દાંત. બહારથી અંદર તરફ જતા પાચનની દિવાલના આપણે એક સવાલ જોઈ ગયા છે. હવે આપણે બહારથી અંદર આવવાનું છે. તો પહેલા લસી સ્તર આવે, તો અહીંયા લસી સ્તર છે, અહીંયા નથી, એટલે આ તો જોવાનું જ નહીં. લસી સ્તર છે, આ તો થઈ ગયું. લસી સ્તરની અંદર જાય તો સ્નાયુ સ્તર, અધશ્લેષ્મ સ્તર, અહીંયા શ્લેષ્મ સ્તર આવી ગયું. This is wrong, જવાબ એ જ ફાઇનલ. પાચનમાંના કયા સ્તરમાં રસાંકુરો અને ગોબલેટના કોષો આવેલા છે? તો ગોબલેટના જે કોષો હોય છે તે શું છે? તો કે શ્લેષ્મના સ્ત્રાવ કરનારા છે. રસાંકુરો જે એ બધા શ્લેષ્મ સ્તરમાં જોવા મળે, તો અહીંયા છે શ્લેષ્મ સ્તર સી. ઓકે, આગળ વધીએ. કયા દાંત અણીદાર, ફાળવા અને ચીરવાનું કાર્ય કરી શકે છે? અણીદાર છે એક તો પહેલા ચીરવા ફાળવાનું કામ કરે તો આપણે દાંત કયા છે? રાક્ષી દાંત દેખાય છે તમને, સીધો જ જવાબ મળી જાય, તમારા મોઢામાંથી જવાબ મળી જાય. કેવું કહેવાય, સરસ ને? માનવના દાંત પાવડા જેવા હોય છે, કોતરવાનું કાપવાનું કામ કરે. તો આગળના જે દાંત છે ને છેદક દાંત, એ પાવડા જેવા હોય છે, તો છેદક દાંતની ઘટના કહી શકાય. જીભમાં પાછળની બાજુ જોડમાં આવેલા લસિકામય પેશી કહી શકાય છે. તો પાછળ તરફ એકદમ હોય છે, જેને આપણે કહી શકીએ ટોન્સિલ. અહીંયા એના શબ્દ આવે કાંકડા. સીધો જવાબ મળીએ. બાકીના શબ્દો તમે જોજો, અલગ અલગ ગ્રંથિઓ દેખાય જ છે. પુખ્ત મનુષ્યનું દંતસૂત્ર આપણે જાણીએ છીએ 21 23. સીધો જવાબ તમારી પાસે છે IPCM. તો I 2 by 2, તો બધામાં 2 બાય 2 લખેલા છે. અહીંયા બોલે આ તો જોવાનું જ નહીં. C 1 by 1 બધામાં લખેલા છે. PM 2 by 2, 2 by 2 અહીંયા કશે લખ્યા જ ના. જવાબ મળી ગયો એ ફોર એપલ. યસ.
જઠરમાં જોવા મળતા સ્નાયુ કોષ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો સ્નાયુ કોષ ક્યાં હોય? તો કે સ્નાયુ કોષ હોય છે એના સ્નાયુ સ્તરની અંદર. હવે આ કોષો કેવા હતા અથવા આ સ્નાયુ પેશી કેવા પ્રકારની કહેવાય? તો કે તે અરેખિત સ્નાયુ પેશી કહેવાય. યસ, તો અરેખિતને આધારે કેવા એના ગુણો જરા જોઈએ તો અહીંયા લખ્યું એક નળાકાર, બહુકોષ કેન્દ્રીય. તો અરેખિત સ્નાયુ પેશી જે હોય છે, તમે એના કોષો જોયા છે, આ પ્રકારના તંતુ આકારના હોય અને એ ત્રાક જેવા દેખાતા હોય છે, કોષ કેન્દ્ર ધરાવે છે. એને મુખ્યત્વે રીતે આ રીતે દેખાય, બીજો કોષ પણ ધારો કે જોડાયેલો હોય તો, અને એક જ કોષ કેન્દ્ર હોય. એટલે અહીંયા આગળ પહેલા તો બહુ કોષ કેન્દ્ર શબ્દ જ આ બધા જ ખોટી વાત છે. એટલે તમે આના એક કોષ કેન્દ્ર અહીંયા લખ્યું છે અને બીજું અહીંયા લખ્યું, અને આખું તમે દેખાય છે કેવા દેખાય છે? ત્રાક આકારના જોવા મળી શકે છે. નીચે જીભની સપાટી પર રહેલા ચાર અંકુરકો આપેલ છે, આ અંકુરકોના નામ તમારે ઓળખવાના છે. ઓકે, તો અહીંયા આગળ કેવી રચના દેખાય છે બાળકો? તો જીભની સપાટી પર રહેલા ભાગો, તો અંકુરકો જે રચના દેખાય છે એ તમારે આની સપાટીને જરા ધ્યાનમાં લેવી પડે. This one એવું અહીંયા આગળ જોવા મળી શકે છે. આવી રીતના ઘણા બધા ભાગમાં વહેંચાયેલા છે. અહીંયા આવા તંતુની રચના થોડીક ઓછી દેખાય છે આપણને, એની અંદર સીધો સિમ્પલ ભાગ જ દેખાય છે. તો આ બધી જે ઓળખાણ છે એને આધારે વિચારીએ આપણે તો આગળ પહેલું આપણી પાસે પી, અહીંયા આગળ પણ જો આર છે, અહીંયા એસ છે, અહીંયા ક્યુ છે અને અહીંયા પી છે. હા, એટલે કોઈ એવું નહીં વિચારવાનું કે સીધું આ પી ક્યુ આર એસ પકડીને ચાલવાનું. અહીંયા આપણે એવું શોધવું પડશે કે આર કયા છે ને પછી એમાંથી આર ને આપણે શોધવાના જોવા મળી શકે છે. તો જે આર જે દેખાય છે આપણને એ કવક પ્રકારના હોય. કેમ? તો ફૂગના ભાગ જેવા સપાટીના ભાગ છે, એ કવક એ જોવા મળી શકે છે. આ જે નાના તાર જેવા દેખાય છે એટલે તંતુમય જોવા મળી શકે છે, તંતુમય પ્રકારની રચના છે. ત્યાર પછી બાકીના જે ભાગ છે એ કંઈક અંશે પર્ણમય દેખાય છે, એટલે પર્ણ આકારના દેખાય, અને આ પાછળના પરિભીતકીય. તો હવે એની આધારે શોધવાનું કે ભાઈ પી કયા છે, તો પી પરિભીતકીય તો અહીંયા કશે છે, તો કે હા અહીંયા એક બતાવે છે. પછી જોઈ લો, પછી ક્યુ બરાબર પર્ણમય તો છે કે હા, અહીંયા આગળ કવકી આર છે અને એસ છે તંતુમય. તો આપણે જવાબ લઈ શકીએ કન્ફર્મ તરીકે બી ફોર બોમ્બે. ઓકે, નીચે માનવ મુખગુહાની ફરતે આપેલ લાળ ગ્રંથિ ઓળખો. અહીંયા લાળ ગ્રંથિ આપણે આકૃતિ આપેલી છે. એક અહીંયા આગળ છે ક્યુ, એક આર છે અને એક પી છે. તો પી આપણે મળી જાય. અહીંયા આગળ કઈ દેખાય છે? સૌથી કાનની નજીક છે, એટલે આપણે એને કહી શકીએ છીએ ઉપકર્ણ લાળ ગ્રંથિ. યસ, તો તમને એટલું ખબર પડી ગઈ કે ભાઈ પી કોણ છે? તો કે ઉપકર્ણ લાળ ગ્રંથિ છે. તો અહીંયા એક ગ્રંથિ મળી ગઈ. બીજું કશું ઉપકર્ણ જ નથી, છે જ નહીં. તો સીધો જવાબ તમને મળી જાય. એનો મતલબ હવે જરા ચેક કરી લે ક્યુ, હા આ જીભની નીચેના ભાગમાં છે એટલે અધોજીવા, અને પાછળ છે તો અધોહનુ, સોરી અહીંયા આગળ આર જે છે એ જોવા મળી શકે છે આપણને અધોહનુની રચના. તો અહીંયા આગળ અધોજીવા અહીંયા પણ આપેલી છે, અહીંયા પણ આપેલી છે, અધોહનુ અહીંયા આપેલી છે, અધો અહીંયા. તો ત્રણે ત્રણ ક્યાં મેચ થાય છે? અહીંયા આગળ. તો ડી તમારો જવાબ ફાઇનલ થઈ ગયો અહીંયા આગળ.
5 થી 6 વર્ષની વય જૂથના બાળક માટેના દંત સૂત્ર આપણે જાણીએ છીએ. આવા બાળકમાં કેટલા દાંત હોય છે? તો કે 2 0 20 હોય છે. અને એનું સૂત્ર આપણે શું મોડે કરેલું હતું? 1 0 2 21 0 2, બરાબર છે. એટલે ટોટલ 20 દાંત જોવા મળી શકે છે. એના પ્રમાણે જોઈ શકાય છે. તો 2 1, તો અહીંયા આગળ બંનેમાં 2 1 1 છે, પણ અહીંયા આગળ 2 છે, એટલે આ ભૂલ થઈ ગઈ. અહીંયા આગળ 2 1 0 2 2, આ કંઈ શક્ય છે. અહીંયા આગળ આમાં ભૂલ છે બંનેમાં, અહીંયા પણ ભૂલ છે. તો જવાબ તમારો કન્ફર્મ થઈ ગયો બી ફોર બોમ્બે. તો અહીંયા આગળ આપણે જે પાચન માર્ગના મુખ ગુહા, પાચન માર્ગના આધારના MCQ જોયા. ત્યાર પછીના બીજા ટોપિકના નવા MCQ ત્યાર પછીના વિડીયોમાં તમે જોશો.